અનોખી ઉજવણી. થર્ટી ફર્સ્ટ પૂર્વે પારડીમાં બારથી અડસઠ વર્ષના વયના બોતેર રમતવીરો ક્રિકેટ રમ્યા. વડીલો, બાળકો, બહેનો, યુવાનોએ બે દિવસ ચાલેલી ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. પારડી શહેરની સૌથી મોટી અને નંબર એક ગણાતી સોસાયટી સાઈ સંગ્રીલા સોસાયટીમાં વર્ષ દરમિયાન દરેક ઉત્સવ, તહેવારો, પ્રસંગો ધામધૂમ સાથે આનંદ ઉત્સાહથી ઉજવે છે. સાઈ સંગ્રીલા Premier Regular Night Box Cricket ટુર્નામેન્ટની ગત વર્ષથી શરૂઆત કરી હતી. આ વર્ષે એસએસપીએલ સેશન બેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના રહેવાસીઓ પૈકી બારથી અડસઠ વર્ષ વયના બોતેર રમતવીરોએ ભાગ લઈ એક ટીમના આઠ ખેલાડીઓ એમ કુલ નવ ટીમ બનાવી છ છ ઓવરોની મેચ રમાડવામાં આવી હતી. સર્વે સોસાયટી પરિવારો, જેમાં વડીલો, બાળકો, બહેનો, યુવાનોએ બે દિવસ ચાલેલી ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખૂબ જ આનંદ ખુશી વ્યક્ત કરી હતી. ખૂબ જ રસપ્રદ રમાયેલી મેચોમાં ઓનર ધર્મેશભાઈ મોદીની ટીમ મોદી ટાઇટન વિજેતા બની હતી, જ્યારે રનર્સઅપ ટીમ ઓનર નિકુંજભાઈ હડિયાની ટીમ હડિયા હિકર રહી હતી. પ્લેયર ઓફ the tournament અને best batsman Shivang Kaneria, best bowler Vaibhav Deepani, best fielder Dharmesh Modi રહ્યા હતા. નવ ટીમના ઓનરોને પણ ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સોસાયટીના પ્રમુખ અશોક પ્રજાપતિ, સેક્રેટરી અંકિત દેસાઈ, હિમાંશુભાઈ દેસાઈ, બ્રિજેશ પટેલ, મનોજ પટેલ, અતુલ કનેરિયા, દીપેશ દેસાઈ સહિત સોસાયટીની કમિટી અને આયોજકોએ ખૂબ જ જહેમત ઉઠાવી સફળતાપૂર્વક ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું.
બધા આવી જાઓ, બધા આવી જાઓ. બધા સદેવભાઈ, બેસી જાઓ, બધા આવી જાઓ. ના ના, winning team, winning team, winning team.
એમના જે હતા એમને ખૂબ ખૂબ અભિનંદન. એમના ટીમ તરફથી બેસ્ટ બોલર બી છે. વિનિંગ.